ગાડી ખોલ.
નમસ્કાર મિત્રો, થોડા સમય પહેલાં વિજય જોરનાગનું એક લાઈવ પ્રોગ્રામમાં ઝઘડો થયો હતો અને ત્યારે તેમનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે આ મિત્રો, તેમના વિડીયોમાં જોઈ શકો છો કે રાજન કાપરા અને વિજય જોરનાગ એક લાઈવ પ્રોગ્રામમાં ગયા હતા અને ત્યાં તેમનો અચાનક ઝઘડો થયો હતો. પણ અમુક લોકો અત્યારે એમ કહી રહ્યા છે કે તે ઝઘડો દારૂડિયા શખ્સો સાથે થયો હતો અને અમુક લોકો એવું કહી રહ્યા છે કે એક છોકરી પાસે તેમણે નંબર માંગ્યો હતો, તેના કારણે તેમનો ઝઘડો થયો હતો. પણ મિત્રો, તેમના મેરેજ થઈ ગયા છે અને એવું કહી શકાય કે તેમણે આવું કોઈ કારણસર કર્યું ના હોય અને તેમણે કંઈ જ આવું કર્યું નથી તે અમને લાગી રહ્યું છે. પણ તમને શું લાગે છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને તે ઝઘડા પછી શું થયું તે પણ આ વિડીયોમાં તમે જોઈ શકો છો. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે બન્યા રહેજો અમારી ચેનલમાં.
ગાડી ખોલ.
આખા ટોળાઈમાં પડાવ્યા હતા.